આ વખતે લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લાનું પરિણામ ઐતિહાસિક પરિણામ રહ્યું છે. કોંગ્રેસની તરફેણમાં આવેલું આ પરિણામ બનાસકાંઠા જ નહીં પરંતુ ગુજરાત ભાજપ માટે કલંકરૂપ સાબિત થયું છે, કારણ કે છેલ્લી બે ટર્મથી ભાજપ ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતતી આવી હતી અને આ વખતે એક બેઠક ગુમાવવાનો વારો આવ્યો છે અને તે પણ બનાસકાંઠા લોકસભા બેઠક. ત્યારે બનાસકાંઠા લોકસભા બેઠક ગુમાવવા પાછળના કયા કયા કારણો જવાબદાર છે તેના પર અમારા દ્વારા રોજે રોજ વિશેષ કારણો રજૂ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ભાજપની હાર પાછળનું એક તથ્ય એ દર્શાવવા જઈ રહ્યા છીએ કે જેને ભાજપના પાયાના કાર્યકરોમાં નિરાશા ભરી દીધી. તો આવો જાણીએ તે કારણ કયું છે.
ભાજપનો ગઢ એટલે ગુજરાત. ભાજપનો જન્મ જ ગુજરાતમાં થયો છે તેવું કહીએ તો પણ તે અતિશયોક્તિ ના કહેવાય, કારણ કે લોકસભાની પહેલી સીટ ભાજપ ગુજરાતમાંથી જ જીત્યું હતું. વર્ષ ઓગણીસો ચોર્યાસીની લોકસભાની ચૂંટણીમાં ભાજપને જ્યારે બે બેઠક પર જીત મળી હતી, તેમાં એક બેઠક ગુજરાતની મહેસાણા બેઠક પરથી એ કે પટેલ હતા. એટલે ગુજરાત એ ભાજપનો ગઢ છે તે વાતમાં કોઈ શક નથી. પરંતુ ગુજરાતના આ ગઢમાં આ લોકસભા ચૂંટણીમાં ગાબડું બનાસકાંઠા જિલ્લાએ પાડ્યું છે અને તેનું કારણ બનાસકાંઠા જિલ્લામાં ભાજપનું થઈ રહેલું કોંગ્રેસીકરણ છે. છેલ્લા દોઢ વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ભાજપમાં કોંગ્રેસનો જે ભરતી મેળો ચાલી રહ્યો છે તે ભરતી મેળો બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં ભાજપ માટે ઘાતક સાબિત થયો છે. છેલ્લા દોઢ વર્ષથી ગોવાભાઈ દેસાઈ, ડીડી રાજપૂત, મહેશ પટેલ, બહાદુરસિંહ વાઘેલા અને જોતાભાઈ પટેલ જેવા કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લાવીને ઊંચું સ્થાન આપ્યું અને તેની સીધી અસર ભાજપમાં વર્ષોથી પક્ષને મજબૂત બનાવવા માટે કામ કરી રહેલા પાયાના કાર્યકરો પર જોવા મળી. પાર્ટી દ્વારા લેવાયેલા આ નિર્ણયથી ભાજપના કાર્યકરોમાં નિરાશા જોવા મળી અને આ નિરાશાએ કાર્યકરોને નિષ્ક્રિય કરી દીધા અને તેનું પરિણામ ભાજપની ચૂંટણીના પરિણામ પર જોવા મળ્યું. સૌથી પહેલા વાત કરીએ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ગોવાભાઈ દેસાઈ વિશે. ગોવાભાઈ દેસાઈને ભાજપ દ્વારા મોટા ઉપાડે સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં પ્રવેશ અપાવ્યો. વર્ષ બે હજાર સાતમાં ડીસા, બે હજાર બારમાં દિયોદર અને બે હજાર સત્તરમાં ફરી ડીસા બેઠક પરથી હારી ચૂકેલા ગોવાભાઈ આ વખતે ડીસા માર્કેટ યાર્ડની યોજાયેલી ચૂંટણીમાં પણ કોંગ્રેસની પેનલ બનાવીને ચૂંટણી લડ્યા હતા અને તેમની પેનલમાં તેમના સિવાયના તમામ લોકો હારી ગયા હતા. છતાં ભાજપ દ્વારા ગોવાભાઈ દેસાઈને ભાજપમાં લાવીને ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન બનાવવામાં આવ્યા અને તેની આડઅસર એવી જોવા મળી કે ખેડૂત પેનલના ભાજપ સમર્પિત ચૂંટાયેલા તમામ ડિરેક્ટરો ભાજપથી અળગા થઈ ગયા. ભાજપ ગોવાભાઈ દેસાઈમાં એવું તો શું જોઈ ગઈ હતી કે તેમણે કોંગ્રેસમાંથી આવતાની સાથે જ ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન બનાવી દેવામાં આવ્યા અને ચૂંટણીમાં પણ વિશેષ જવાબદારીઓ સોંપવામાં આવી. અને ગોવાભાઈ દેસાઈ ગત લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાં હતા, તેમ છતાં રબારી સમાજના સાહીઠ ટકા કરતાં પણ વધારે મત ભાજપની તરફેણમાં થયા હતા અને આ વખતે ગોવાભાઈ દેસાઈ ભાજપમાં જોડાયા હોવા છતાં રબારી સમાજમાંથી માત્ર દસ ટકા જેટલું મતદાન ભાજપ તરફી થયું છે.
ત્યારે ગોવાભાઈ દેસાઈ ભાજપ માટે ફાયદાકારક સાબિત થયા કે નુકસાનકારક? આ ઉપરાંત ગોવાભાઈ દેસાઈ ભાજપમાં જોડાયા હોવા છતાં ખુદ રબારી સમાજમાં ગોવાભાઈનો જોરદાર વિરોધ જોવા મળી રહ્યો હતો અને તેના વિરોધમાં પત્રિકાઓ પણ વાયરલ થઈ હતી. ત્યારે ગોવાભાઈ દેસાઈએ તેમની જ સમાજમાં શું છબી છે તે પણ જોવા મળ્યું અને ગોવાભાઈને જે રીતે ભાજપમાં લાવવામાં આવ્યા તેનાથી ભાજપના જૂના કાર્યકરોને સાઇડ આઉટ કરવામાં આવ્યા. તેનાથી જૂના કાર્યકરોમાં એક પ્રકારની નિરાશા જોવા મળી અને આ નિરાશાને પગલે ભાજપના આ જૂના કાર્યકરો ભાજપનો પ્રચાર કરવાથી દૂર રહ્યા. એક તરફ જૂના કાર્યકરોને નજરઅંદાજ કરવામાં આવ્યા તો બીજી તરફ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ગોવાભાઈ દેસાઈ જેવા નેતાઓ સ્ટેજ પર ખુરશીઓમાં જોવા મળ્યા અને આ ભૂલનું પરિણામ ભાજપને આ બેઠક ગુમાવીને ચૂકવવું પડ્યું છે. આવી જ વાત પાલનપુરમાં છે. પાલનપુરમાં પણ કોંગ્રેસના ધારાસભ્ય મહેશભાઈ પટેલને ભાજપમાં લાવવાનો જે પ્રયોગ કરવામાં આવ્યો તો પ્રયોગ નિષ્ફળ સાબિત થયો છે. મહેશભાઈના આવ્યા બાદ પણ પાલનપુર બેઠક પર ભાજપ નબળી પુરવાર થઈ. કોંગ્રેસમાંથી જીતેલા ધારાસભ્ય ભાજપમાં આવ્યા હોય ત્યારે ભાજપની લીડ વધવી જોઈએ, તેના બદલે કોંગ્રેસની લીડ મળી છે. ભાજપને જે અપેક્ષા હતી કે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલના આવવાથી પાટીદાર સમાજ કે જેઓ પાલનપુર વિધાનસભામાં સારું પ્રભુત્વ ધરાવે છે, જે ભાજપ સાથે જોડાશે, પરંતુ તેની જગ્યાએ પાટીદાર સમાજમાં ઊભી થયેલી ભાજપ વિરોધી વાતોને મહેશભાઈ પટેલ ખાળી શક્યા નહીં અને તેનો યોગ્ય ખુલાસો કરવામાં પણ નિષ્ફળ રહ્યા. એટલે અનિકેત ઠાકરને મહેશભાઈ સામે મળેલી સત્યાવીસ હજાર કરતાં વધારાની લીડને બદલે ત્રીસ હજાર મત ઓછા મળ્યા. ત્યારે મહેશભાઈ પટેલ ભાજપ માટે કેટલા ફાયદાકારક સાબિત થયા. આવી જ રીતે વાત કરીએ થરાદની, તો થરાદમાંથી પણ ભાજપે ડીડી રાજપૂતને ભાજપમાં લીધા હતા, પરંતુ ડીડી રાજપૂત ભાજપને કોઈ પણ પ્રકારનો ફાયદો કરાવી શક્યા નહીં અને રાજપૂત સમાજે રૂપાલાના નિવેદનને પગલે સંપૂર્ણ મતદાન કોંગ્રેસની તરફેણમાં કર્યું. આમ ડીડી રાજપૂત ભાજપમાં આવ્યા તેનાથી ઉલટાની ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને મળેલી લીડમાં ઘટાડો થયો છે. આમ ભાજપ માટે આ ચૂંટણીમાં કોંગ્રેસના જે નેતાઓએ ભાજપમાં લાવવામાં આવ્યા તેનો ફાયદો થવાને બદલે નુકસાન જોવા મળ્યું છે. આ નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવતા ભાજપના વર્ષોથી જે પાયાના કાર્યકર્તાઓ હતા તેમની સાથે અન્યાય થયો અને આ અન્યાયને લીધે વર્ષોથી તનતોડ મહેનત કરીને ભાજપની વિચારધારા લોકોને સમજાવતા હતા તે કાર્યકરો નિરાશ થઈ ગયા. તો બીજી તરફ આ કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ માત્ર ખુરશીની શોભા વધારતા જોવા મળ્યા અને દર ચૂંટણીમાં ભાજપના પાયાના કાર્યકરો કે જે જમીન પર દેખાવા મળતા હતા તે જોવા મળ્યા નહીં અને તેના લીધે મતદારોના સીધા સંપર્કમાં ભાજપ ન રહેતા આ બેઠક ગુમાવી પડી છે. ત્યારે બેશક કહી શકાય કે ભાજપનું થયેલું કોંગ્રેસીકરણ ભાજપ માટે જ ઘાતક સાબિત થયું છે.